તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ રોયલ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે એવા SB hindustani એક્ટર એવા ફુમતાળજી વિશે, જેઓ તમે જાણતા હશો. આજે જે વિડીયો આવ્યો છે માથાભારે મૈણુ, એમાં તમે કદાચ જોયું હશે કે નહીં જોયું હોય, તેમાં ફૂમતાળજીના પિતા એટલે એ તેઓ એક્ટર તરીકે એવું ખાલી વિડીયોમાં, જેના તેઓના રિયલ પપ્પા તો અલગ છે, પણ તેઓ માટે જ્યાં તેતરાઈ નામ બતાવે છે તેઓનું આજે ફેસ રિવીલ થયું છે. ચાલો હું તમને તે ફેસ બતાવું. તે પહેલાં જો તમે ફૂમતાળજીના અને વાઘુભાના બિગ ફેન હો તો અમારી ચેનલ રોયલ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. આવી માહિતી અમારી યુટ્યુબ ચેનલમાં તમને મળતી રહેશે. તો ચાલો જાણીએ. તો તમે શું જોવા માટે એક્સાઇટ છો? તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું ફની મોટું છે. આ મિત્રો ખાલી તમને કોમેડી માટે વિડીયોમાં બતાવવામાં આવ્યું છે. જે તમે જાણતા હશો કે વિડીયોમાં જે હરિભાના પપ્પાનું નામ કાતરાઈ એવું પાડેલું છે ને ફૂમતાળજીને તેતરાઈ એવું પાડેલું છે. આ ખાલી વિડીયોમાં બતાવવા માટે આ ફોટો ખાલી બનાવરાવ્યો છે, જે તેતરાઈ નામે ફૂમતાળજીના પિતાજીના એમ કોમેડીમાં રાખવામાં આવે છે ખાલી ફની માટે. તો મિત્રો, આ તેઓના રિયલ પપ્પા નથી, તેઓના રિયલ પપ્પા તો બીજા છે. તે હું તમને હાલના બીજા વિડીયોમાં તમને તેઓ વિશે જાણકારી આપીશ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો ગમ્યો? તો આવા વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે. તો આ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.